હા ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
નમસ્કાર સર.
હા નમસ્કાર. તમારા બે પ્રશ્નો છે, તમે પૂછો એટલે બીજા ભાઈઓને માર્ગદર્શન મળી જશે, કારણ કે ઉપયોગી છે.
હા સાહેબ, મેં એવું પૂછ્યું સાહેબ, મારી જમીનમાં મતલબ કે બે ભાઈ અને માતાજીનું નામ છે, તો વહેંચણી કરવી છે સાહેબ, તો મતલબ માતાજીનું નામ કમી અને વહેંચણી એક સાથે થાય કે પછી?
હાજી. બે સાથે ન થાય, સાથે ન થાય. માતાજીનું અવસાન થઈ ગયું છે ને,
હા સર, માતાજીનું અવસાન થઈ ગયું.
તો માતાજીનું પહેલા ડેથ સર્ટિફિકેટ રજૂ કરીને માતાજીનું નામ કમી કરો. હલો, માતાજીનું નામ કમી થયા પછી તમારી વેચણી થશે.
બરાબર સર. હા સાહેબ, બરાબર.
હા,
ઓકે સર, સારું.
હવે સાંભળો, તમારા માધ્યમ દ્વારા મારે એક સૂચના આપવાની છે.
હા
હમણાં મને 3-4 એવી ફરિયાદ આવી છે. તમે પોલીસ ડિપાર્ટમેન્ટમાં છો ને?
હા સર. હા સર, હા.
જો તમારા માધ્યમ દ્વારા તમામ પોલીસ ડિપાર્ટમેન્ટને નમ્ર વિનંતી કરવાની થાય મારે કે રેવન્યુની મેટરમાં પોલીસનો કોઈ રોલ જ આવતો નથી.
હા સર.
હમણાં 3-4 મેટર મને એવી આવી કે પોલીસ સ્ટેશને રેવન્યુની મેટરમાં બોલાવે છે કે ભાઈ તમારા દસ્તાવેજમાં આમ છે, સાક્ષીને મારે બોલાવવાના થાય છે. એમાં સુપ્રીમ કોર્ટનું રૂલિંગ પણ છે કે પોલીસે ક્યાંય દસ્તાવેજની બાબતનો કંઈ ફોલ્ટ હોય તો પોલીસનો રોલ જ નથી આવતો. ભાઈઓ ભાઈની વેચણીનો પ્રશ્ન હોય તો પોલીસનો રોલ નથી આવતો. શેઢાપાડાનો પ્રશ્ન હોય તો પોલીસનો રોલ નથી આવતો. તો તમારા માધ્યમ દ્વારા હું વિનંતી કરીશ ને તમારા ભાઈઓને કહેજો પણ ખરા તમે, હા, કે આમાં રેવન્યુમાં પોલીસનો રોલ જ નથી.
હા સાહેબ, બરાબર છે. ઓકે ઓકે સાહેબ.
શું કામ હેરાન કરે છે ખેડૂત મિત્રોને? હા,
હા સાહેબ, બરાબર, સાચી વાત છે સાહેબ.
ભલે આવજો ભાઈ. હા હા હાજી.
ઓકે સાહેબ, ધન્યવાદ સર, thank you.